સુરતના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં સૌ પ્રથમ ડિઝાઇનર ડાયમંડ જ્વેલરી બ્રાન્ડ એકીસા જ્વેલર્સનો શુભારંભ કરવામાં આવ્યો છે એકિસા જ્વેલર્સ બ્રાન્ડમાં લેબગ્રોન્ડમાં ડિઝાઇનર જ્વેલરી ઉપલબ્ધ કરાવવામાં આવી છે સુરતમાં એકીસા જ્વેલર્સનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે શાનદાર લોન્ચિંગ લક્ઝરિયસ ડાયમંડ જ્વેલરી બ્રાન્ડ શોપનું ઓપનિંગ કેશુભાઈ ભગત અને સિંઘવી સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું એકીસા જ્વેલર્સ બ્રાન્ડમાં લેબગ્રોન્ડમાં ડિઝાઇનર જ્વેલરી ઉપલબ્ધ કરાવવામાં આવી છે કેકિસા જ્વેલર્સ દ્વારા સુરતની પ્રથમ ડિઝાઇનર ડાયમંડ જ્વેલરી બ્રાન્ડ લોન્ચ કરાઈ છે આ જ્વેલર્સમાં ડાયમંડ જ્વેલરીમાં ડિઝાઇનર પર ખૂબ જ ચોકસાઈપૂર્વક કામગીરી કરવામાં આવે છે અનોખી જ્વેલરી જોવા અને લેવા માટે ઇકિસા જ્વેલરી બ્રાન્ડ શોપના મહેન્દ્રભાઈ કળથિયા અને પારુલબેન કળથિયાએ સુરતીઓને અપીલ કરી છે હું પારુલ કળથિયા આજે ઇકિસા શોરૂમનું ઓપનિંગ છે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ તો દરેક જાહેર જનતાને જ્વેલરી જોવા માટે આવવાનું અહીંયા બધું જ રિયલ રિયલનું ગોલ્ડનું અને બ્રાઇડલ સેટ પણ ઉપસ્થિત છે એટલે માટે બધા જ આવજો નવું સૂચના નવું આ વખતે ડિઝાઇન નવી છે સુરતમાં એટલે આવજો મારું નામ મહેન્દ્ર કળસિયા છે અને અમે આજે ઇકીસા બ્રાન્ડ ને બી એક લોન્ચ કરીએ છીએ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રણ દિવસનું ઓપનિંગ છે કેશુભાઈ ભગત અને સિંગી સાહેબના હસ્તે અમે ઓપનિંગ કર્યું છે અને અમે અહીંયા લેબ્રોનમાં ડિઝાઇનર ડાયમંડ જ્વેલરી ડિસ્પ્લે કરેલી છે અને એની ઉપર અમે ખૂબ ડિઝાઇન ઉપર કામ કરેલું છે જે સુરતની જનતાને અપીલ છે કે સત્યાવીસ સઠ્યાવીસ ઓગણત્રીસ ત્રણ દિવસનો અમારો ઓપનિંગ છે અને તમે બધા આવો એમાં હાર્દિક આમંત્રણ છે અને અમે ડિઝાઇનર ડાયમંડ જ્વેલરી જે એક્સનું જેવું છે અત્યાર સુધી મેં ક્યારેય નથી બનાવી એ ટાઈપની જ્વેલરી બનાવી છે ડિઝાઇન ઉપર ખૂબ સરસ કામ કરેલું છે તો અમારી એક નમ્ર અપીલ છે કે બધા આવો જુઓ અને અનુકૂળતા લાગે સમજ લો અમે ડિઝાઇન ભાવ રેટ એકદમ વ્યવસ્થિત પરફેક્ટ રાખેલું છે જે કોઈ પણ ને થઈ કે પોતાની જાતને રોકી નહીં શકે અને લેવાનું મન થઈ જાય એવી જ્વેલરી બનાવી છે તો સુરતની જનતાને અપીલ છે એક વખત ગી કિશા જ્વેલર્સની મુલાકાત લો આવો થેન્ક યુ બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત